Welcome to Tarangaji Jain Tirth.
હું તો જઈને આયા. સાઈડમાં કરતો પછી આપણે અંદર જઈએ. હોય હોય પાછળ આ બ્લેક. હા, ફટાફટ નીકળતો ફાવ આપણો.
તો ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ગયા તારંગા ટેમ્પલ. અહીંયા તારંગા ટેમ્પલ. તો ફ્રેન્ડ્સ, આપણે જવાની સામે જે પહાડ દેખાય છે એના પર, ત્યાંથી ચાલવાનું તો ખાસું બધું છે લગભગ. આ બધું છે લપસાય ના. તો અહીંયા નીચે વાવ છે, તો આપણે વાવ તમને દેખાડીએ. વાવનું નામ હું વારી
તો મને ખબર નહીં, પણ એક જણાએ શૂટિંગ કર્યું છે.
એવું છે ભાઈ, નામ તો અમને બી ખબર નથી, પણ તમને બતાવીએ ખરા. લખેલું હોય તો બતાવીએ શું નામ છે, બરોબર. પાણી છે અંદર, નાહવા આવવું હોય તો આવી જજો, પણ તરતા આવડતું હોય તો જ આવજો ભાઈ, ન તો પછી અંદર પડ્યા ને.
હા,
ઊંડું તો નહીં, પેલી સાઈડ ઊંડી છે, આ સાઈડ તો નહીં ઊંડી. તો આ છે વાવ, નામ તો નથી લખેલું અહીંયા વાવનું. અને સામે છે જૈન તીર્થ, પણ ત્યાં મને વિડીયો શૂટિંગ કરવાની મનાઈ છે, તે આપણે નહીં જઈશું.
અને આપણે જે સામને સામે પહાડ દેખાય ને ત્યાં જવાનું છે, તે ટોચ ઉપર. ત્યાં નાના નાના મંદિરો દેખાય છે, ત્યાં જઈશું આપણે. આજુબાજુ જંગલ છે અને આ બાજુ તળાવ છે.
હમ ચીમનાબાઈ તળાવ, ચીમનાબાઈ સારી.
અહીંયા આ બાજુ તળાવ છે. ના, આજે કઈ તળાવ છે આ? પેલા ચુમનાબાઈ હે, પણ આ આપણે કોઈક બીજું જ ન માની લે.
ચાર પાંચ જણા જો વ્યવસ્થિત કોમેડી વાળા હોય ને તો તમારો બ્લોગ ના એવા જાય ને.
હા હા, આ તળાવને આપણે કયું હાલશે નામ? હમ સાવિત્રીબાઈ તળાવ.
હા, સાવિત્રીબાઈ આપી દો.
હવે આ તળાવનું નામ અમને તો ખબર નહીં, પણ અમે સાવિત્રીબાઈ નામ આપી દીધું, બરોબર.
હમ
સાવિત્રીબાઈ તળાવ જો લાગે તો સારું. અહીંયાથી દેખ દેખ. હા, આ ઝાડવા છે ને એટલે થોડું ઓછું દેખાય. હવે થોડું થોડું દેખાય.
હમ
હા, પેલા તો નીચે મંદિર, ઉપર તો મંદિર જેવું દેખાતું નહીં કોઈ. હવે ખરા ખરીના ખેલ હવે આવી ચડો.
હા હા, લાવો ઠેલી લાવો, પકડી લો પકડી લો.
હવે અમે તમારા માટે આટલી મહેનત કરીએ, પણ સબસ્ક્રાઈબ કરજો.
હા, સબસ્ક્રાઈબ કરી દેજો હો ભાઈ પેલા.
ઓહો, ના અમારા પગ દુખશી, પર આ તમે અમારે તો કોઈ દબાવવાળું નહીં ભાઈ.
હા પછી
હવે સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા માટે કેટલી મજૂરી કરીએ જોઈએ. હવે છે ટોચમાં ચડવાનું હોય. હા, રાતે તો બે ગોળીઓ લઈને સુર્યા હતા, અને તમારા માટે સ્પેશિયલ આવ્યા હો ભાઈ.
હા,
જો આપણે સીડીઓ હવે શરૂ થઈ ગઈ અને ખરા બપોર થયા. કેટલા વાગે ટાઈમ?
ટાઈમ બાર એક એક વાગવા આવ્યો છે.
હવે એક વાગે અમે ચડીએ બખરા પર. કોઈ અમે કેવા ગોડા કોક તો વહેલા આવે અને અમે મોડા આવ્યા ખરા બપોરોના. એ બોખરા પર ચડવા, બોલો.
માર્કેટ ક્રેશ થઈ ગયું.
હા, અને જો હાલત કેવી છે તમે જુઓ ખાલી અમારી. હા, અને સબસ્ક્રાઈબ કરજો ભાઈ, આટલા ઓમ ચડીએ હતી.
તમે ભાઈ તમે શૂટિંગ કરી લો રૂ.
હા, આ બાજુ જો મસ્ત બોખરો દેખાય અને આ જૈન ટેમ્પલ તારંગા તીર્થધામ. અને અહીંયા બધા ચડી જો ફોટો બોટો શૂટ ચાલુ હોય દેખાય છે. અને આ બાજુ જો સુંદર મજાનું પ્રકૃતિ વચ્ચે લીલાછમ ઝાડવા. અને આવજો ભાઈ આ બાજુ અહીંયા, એવું ના કે તમે હા કોઈ સાબરકાંઠા અને બનાસકાંઠા બી બધાથી કમ નહીં.
તમે ઝાડવા એ પાસે આવજો.
અહીંયા પણ જોવાલાયક છે. જો ખાલી આ કઈ ભાષા બોલીએ તમને એકવાર હમણાં તો ખબર પડે શેઠ ક્યાંથી આવ્યા.
હા,
જો અમે જે તળાવનું નામ આલ્યું ને સાવિત્રીબાઈ તળાવ, એ હોમ જ દેખાય છે, એટલું મસ્ત દેખાય છે. અને હોમ જ તીર્થધામ. અને જો તમને આ તળાવનું નામ ખબર હોય તો કોમેન્ટમાં લખજો ભાઈ, અમને ખબર નહીં એટલે સાવિત્રીબાઈ તળાવ આપ્યું હોય, બરોબર ના છે ભાઈ?
હમ બરોબર કરી દેવાની ભાઈ.
અને વિડીયો જોઈએ તો સબસ્ક્રાઈબ તો કરજો ભાઈ, નકર અમારે એને કંઈ ચડેલું એ માથે પડશે.
હા,
હા
આમ તો ચાર પાંચ વિડીયો માથે તો પડ્યા.
ઓ
હા, પેલું શું મહેલ જેવું કોક છે હો.
આમાં તો કોક છે તો ખરા, પણ હવે શું છે ખબર નહીં. હા ભાઈ બચ્ચા ચડીને આવ્યા, ગરમી ગરમી થઈ ગઈ.
દોઢ બે કલાક તો થઈ જાવ ઉપર ચડતો. હા, દોઢ ઓના કરતા ઈ મજા આવજો.
હા હા જો ફ્રેન્ડ્સ, ચડતા ચડતા અડધું જ હજી ચડી રહ્યા છો,
હજુ શરૂઆત કરીએ ભાઈ.
શરૂઆત કરીએ હવે. આ તમારા માટે જોઈએ છે કેટલી મહેનત કરીએ, પણ તમે વીડિયો જુઓ પણ સબસ્ક્રાઈબ નહીં કરતા. આટલે એક સબસ્ક્રાઈબમાં શું થાય?
આમ નીચે ઉતરતા ઉતારતા હજાર કરી દો.
હમ
હા, નીચે ઉતરો.
હા, તો તમારા માટે કોઈ બીજા તમે સબસ્ક્રાઈબ કરો, કોઈ ડ્રોન લાવી જાય, ડ્રોનથી તમારો નવ નવો વ્યૂ બતાવી ઉપર ટોપ વ્યૂ. પણ તમે સબસ્ક્રાઈબ કરો તો હો ફોટોગ્રાફર ડ્રોન તો <laughs> હું તો ચલાવેલું, પણ આ સબસ્ક્રાઈબ કરી તો ડ્રોન લાવીએ કે સબસ્ક્રાઈબ નહીં કરતા.
તમે ડ્રોન ચલાવતો ફાવ? આમ નીચે ઉતરતા ઉતારતા એક હજાર વીસ થઈ જાય.
હા.